D N T V, a leading local news channel of Vadodara.
Surat જિલ્લાના ઓલપાડ તાલુકામાં ગ્રામ્ય એલસીબીએ બાતમીના આધારે એક મકાનમાં રમાઈ રહેલા જુગારના અડ્ડા ઉપર રેડ કરી મુદ્દામાલ સાથે જુગારીયાઓની ધરપકડ કરી છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરોલ ગામે આવેલ સ્પ્રિંગફિલ્ડ વિલા હાઉસમાં એક મકાનમાં મોટા પાયે જુગાર રમાઈ રહ્યો હતો, જે અંગેની ચોક્કસ બાતમી સુરત ગ્રામ્ય એલસીબીને મળી હતી. જે બાતમીના આધારે સુરત એલસીબીએ સ્પ્રિંગફિલ્ડ વિલા હાઉસમાં ચાલતા જુગારના અડ્ડા ઉપર સુરત ગ્રામ્ય એલસીબીએ છાપો માર્યો હતો, જ્યાં મકાનમાં રમાઈ રહેલા જુગારને ઝડપી પાડવામાં આવ્યો હતો. જુગાર સ્થળેથી પોલીસે ચૌદ લાખ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જુગારીયાઓની ધરપકડ કરવામાં આવી હતી. એલસીબી પોલીસે ગુનો નોંધી આગળની તપાસ માટે ઓલપાડ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા હતા.